ડભોઈ યાત્રાધામ ચાંદોદ પાસેના નંદેરીયા ખાતે શ્રદ્ધાળુઓએ વૈશાખ સાતમ એટલે કે ગંગા સપ્તમીની તિથિને સ્નાનનો લાભ મેળવી ધન્યતા અનુભવી હતી. ચાંદોદ પાસેના નંદેરિયા ગામે નંદીની આરાધનાથી પ્રસન્ન થયેલા શિવજી સ્વયં નંદિકેશ્વર ઉપજ્યોતિર્લિંગ મહાદેવ તરીકે હજારો વર્ષોથી ભક્તોના કલ્યાણ અર્થે બિરાજમાન છે. ત્યારે આ નંદિકેશ્વર શિવાલયના કિનારે આવેલા નર્મદાજીના પવિત્ર જળમાં વૈશાખ સુદ સાતમે સ્નાન કરવાથી સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે. સ્વયં મા ગંગાજી પણ શિવજીની આજ્ઞા મુજબ પ્રતિ વર્ષે વૈશાખ સુદ સાતમે નર્મદા જળમાં સ્નાન કરવા પધારીને પોતાનામાં લદાયેલા પાપોમાંથી મુક્તિ મેળવે છે. ત્યારે આજે વૈશાખ સુદ સાતમ એટલે ગંગા સાતમના દિને ગુજરાત સહિત પર પાંચમાંથી શ્રદ્ધાળુઓ આ તીર્થમાં ગંગા અને નર્મદા બંને નદીઓના પવિત્ર સ્થાનનો લાભ લેવા મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હતા. બ્રહ્મ મુહૂર્તમાં નંદેરિયાના ગંગા ખાડીમાં પવિત્ર સ્નાનનો લાભ અને નંદકેશ્વર મહાદેવજીના દર્શનો કરી શ્રદ્ધાળુ કૃતાર્થ થયા હતા.
પવિત્ર છે, જે એનું વર્ણન ભગવાન વેદવ્યાસજીએ દ્વાપર યુગની અંદર શિવપુરાણ, સ્કંદ પુરાણ, નર્મદા પુરાણ ઇત્યાદિની અંદર એનું બહુ વર્ણન કરેલું છે. તો આ ભગવાન વેદવ્યાસજી દ્વારા જે વર્ણન છે, એની મહિમા છે, એ મહિમાનો લાભ લોકો આવીને લે છે. તો આ સાક્ષાત ભગવતી નર્મદા માતા અને ભગવાન સદાશિવ દ્વારા બધા ભક્તોના તાપ પાપ દૂર થાય છે અને મનોકામના પૂરી થાય છે. તો આપણે એ જ ભગવાન સદાશિવને પ્રાર્થના કરીએ કે આપ સર્વ આવેલા લોકોનું જીવન સફળ કરે, પાપ અને ભક્તોના બધા અનેક પ્રકારના દુઃખો દૂર કરીને, ત્રિવિધિના તાપને દૂર કરીને એની મનોકામના પૂરી કરો, ભુક્તિ અને મુક્તિ બંને પ્રદાન કરીને બધાનું જીવન સફળ થાય એ જ પ્રાર્થના.